ભારત અને pakistan વચ્ચે છેલ્લે મોટું યુદ્ધ વર્ષ 1971માં થયું. તે યુદ્ધને નજરે જોનાર લોકોએ એ સમયની વાતો Zee 24 કલાક સાથે વર્ણવી છે. તે સમય કેવી રીતે લોકોને સાવચેત કરાતા હતા, યુદ્ધનો એ અનુભવ કેવો હતો તે પણ સાંભળવો ખૂબ જ જરૂરી છે.
અને 1971.
1971નું જે થયું ત્યારે તો પ્લેન આકાશની અંદર એટલા જેટ વિમાનો જતા કે આંખના પલકારામાં જતા ખબર ના પડે. અને ત્યારે યુદ્ધ જ્યારે થયું ત્યારે ગામના સરપંચ અને પોલીસ પટેલ પેલા ઢોલ વગાડવાવાળાને બોલાવે અને ફરીએ ફરીએ અમારા મોહલ્લે મોહલ્લે ફરતા કે કોઈ ઘરની અંદર બહાર નીકળવાનું બિલકુલ છે નહીં, ઘરની અંદર લાઇટ પણ ચાલુ નહીં કરવાની અને બાળકોને નિશાળે પણ અમને નહોતા મોકલતા. એ પોઝિશન અમે ભયના હોતા હતા, અમે જીવતા હતા. આ પોઝિશન હતી. આ રાશન કાર્ડમાં કલેક્ટરની ગાડી આવે, અમને સૂચના આપે કે બહાર નથી નીકળવાનું, શું તમારે જરૂરિયાત સામાન જે હોય તે આજુબાજુ દુકાન હોય તો દુકાનવાળા એમ કહેતા કે ખોલ્યો અને આ ભાઈને સામાન આપી દેજો.
સૂચના તંત્ર ઢોલ નગારા વગાડીને બોલતી હતી કે ઘરની બહાર નીકળવું નહીં, દીવા સળગાવવા નહીં, લાઇટો કરવી નહીં, બીડી બી ના પીવી, એ બી સૂચના આપતા હતા. ને લશ્કરના જવાનો લોકો ઘરે ઘરે આવીને સૂચનાઓ આપતા હતા ને બધાને સહી સલામત રાખતા હતા કે આવું કરો ને આમ ન કરો, ફાઇટર વિમાન જાઓ તો ત્યારે તમારે ધ્યાન રાખવાનું.
સાયરન પણ વાગતું હશે
સાયરન વાગે, ઢોલ નગારા લઈને બી નીકળે. સરપંચ હોય કે ગામનો જે મુખિયા હોય તે સૂચના આપે કે આવી રીતના તમારે તમારી રીતે સેફ રહેવાનું.
અને આખું બ્લેકઆઉટ કરી દેતા હતા.
બ્લેકઆઉટ, બિલકુલ બ્લેકઆઉટ હોય, એક દીવો બી નહીં સળગાવવાનો.